રાજકોટ ભીમનગરના રહેવાસીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા રાજકોટ મ્યુનિસિપલ કમિશનર કચેરી સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે રાજકોટ કોર્પોરેશન રજૂઆત કરવા એમાં એક મુદ્દો એ છે કે જે 10 લોકોના મકાન તોડ્યા છે અંબિકા પાર્ક પાસે અને એમ કીધું છે કે આપણે નોટિસ હતા તો ઈ જે મકાન તોડ્યા છે એમાં નોટિસ જેના તોડ્યા છે છે ઈ જે કોઈ બોયલો છે એ સાબિત કરીને બીજું એ લોકોના દસ્તાવેજ વાળા મકાન હતા એ લોકોની માલિકીના મકાન હતા તો એ લોકોને સામે વળતર ના રૂપમાં નો જે અત્યારનો જે કિસ્સો છે જયભીનગર જય ભીમનગર ઈ લોકો નું કેવાનું એમ છે કે અમારે બીપીપી યોજના જોતી નથી અમને કોર્પોરેશન એમ કહી દે કે જંત્રી મુજબ તમે પૈસા ભરી ગયો તો આ લોકો જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છે અમુક લોકો અહીંયા થી છે અમુક લોકો છે થી ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર માટેની આ યોજનાઓ છે સાતસો કરોડનો પ્લોટ સો કરોડમાં બિલ્ડરને આપવાનો આ બધાને એક ઓલા કબૂતર ખાનાની જેમ ખૂણામાં દેવાના વીસ પચીસ માળના મકાન બનાવી અને બાકીની જમીન વેચીને મલાઈ ખાવાની મારું કહેવાનું છે કે તમને ગરીબોની એટલી બધી ચિંતા છે તો કુબલિયા પડા છે નર્સિંગ પડા છે શ્રદ્ધાનંદ વિસ્તાર છે આવા રાજકોટમાં એટલા બધા ગરીબ વિસ્તાર છે ત્યાં પીપીપી યોજના કરો અમે સાથે આવશો અને ત્યાં એ લોકોને સ્વચ્છ મકાન આપો અમે ક્યાં ના પાડીશું પણ કોસ એરિયામાં યોજના કરવી એનો મતલબ ભ્રષ્ટાચાર છે આગામી દિવસો માં આજે આવ્યા છે અને કોઈ સમાજ ના લોકો નથી ઝુપડ રહેતા તમામ લોકો આગેવાનો આવ્યા છે આજે કમિશ્નર શું નિર્ણય આપે છે કાલે અમે લોકો બધા બેસી અને આગળના દિવસોમાં માં શું કરવું કાલે અમે બધા મારી રણનીતિ તૈયાર કરશું પણ હંડ્રેડ પર્સેન્ટ વી આર શ્યોર પીપી યોજના નહીં થવા દે